નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. સાળંગપુર ધામ હનુમાન મંદિર ખાતે આજે હનુમાનજીને સુખડીનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો અને મિક્સ ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી સાત બે બે હજાર છવ્વીસ અને શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને વૃંદાવન તૈયાર થયેલા એમ્બ્રોઇડરી વર્ક અને ફૂલની ડિઝાઇનવાળા વાઘા એવં ઓર્કિડ સેવંતીના મિક્સ ફૂલોનો શણગાર કરાયો હતો. આજે સવારે સાડા પાંચ કલાકે મંગલા આરતી વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામી દ્વારા અને સવારે સાત કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવી હતી. મંદિર પરિસરમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સાંજે સાડા ચાર કલાકે દાદાનું દિવ્ય રાજોપચાર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક હરિભક્તોએ દર્શન એવં મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો.